Good morning, praise Lord. ઈશ્વરનો આભાર માનતા આવો આજનું વચન જોઈએ અને આજના વચન દ્વારા આજના દિવસની શરૂઆત કરીએ. ગરીબને પોતાનો પડોશી પણ ધિક્કારે છે, પણ દ્રવ્યવાનને ઘણા મિત્રો હોય છે. નીતિવચનોનું પુસ્તક ચૌદમો અધ્યાય વીસમી કલમ. આજનો વિચાર. ખ્રિસ્તમાં અતિ પ્રિય વાલા મિત્રો, પ્રભુ ઈસુ ખ્રિસ્તના પ્રેમી અને મધુર નામમાં આપ સર્વને સવારની પ્રેમભરી સલામ. અગાઉ પણ આ વચન પર હું મનન લખી ચૂક્યો છું, અપિતુ આપણી આ દ્રવ્યવાન અને દરિદ્રીની શ્રેણીમાં પણ આ વચન બંધ બેસતું છે, અને માટે ખૂબ ટૂંકમાં પુનઃ પ્રસારિત કરવા માટે પ્રયાસ કરીશ. બધું જ સીધું અને સાદું, બહુ સીધું સાદું ગણિત છે મિત્રો. તમારી પાસે ધન, માલ, મિલકત, સમૃદ્ધિ, હોદ્દો, પદ ને તમારો એના જોડે ચોક્કસ હોલ્ડ છે, તો તમારી આસપાસ મોટી ભીડ રહેશે. સ્વાર્થી, ચાપલુસી, ચાપલુસો, હજુરિયા, જી હજુરિયા, ખુશામતખોરો અને તે પણ જબરજસ્તીથી સંબંધ બાંધનારા અથવા તો સંબંધ રાખનારા તક સાધુઓની મોટી ભીડ આસપાસ હશે, મેળાવડો હશે, વજુમ હશે. જો જેવા તમે મુશ્કેલીમાં પડ્યા કે પડશો, પ્રશ્નો અને તકલીફો, જરૂરિયાતો ઊભી થશે, શરૂ થશે અને તમને પોતાને ક્યાંક ને ક્યાંક વ્યક્તિઓ, બાબતો, વસ્તુઓની ને નાણાંની વગેરે કશીક જરૂર પડશે, એટલે માત્ર એક કે બે વાર અજમાવી જોજો. જીગરજાન દોસ્તો પણ ધોળા દિવસે તારા બતાવી પોબારા ગણી જશે, નવ દો ગ્યારા થઈ જશે અને ઘણાય મિસ્ટર ઇન્ડિયા થઈ દેખાતા બંધ થઈ જશે. દ્રવ્યને કારણે દેખા દેતા ઘણા મિત્રો એકાએક નાસી જશે. પડોશમાં રહેતો ગરીબ અને ગરીબ પરિવાર કદાચ આપણા સગા સ્વજન સંબંધી પણ હોઈ શકે, નજીકના કે દૂરના સંબંધ હોઈ શકે, તેમ છતાં તેમની કંગાલ અવસ્થાને કારણે ખુદ આપણે પણ ના સમજને કારણે તેમને ધિક્કારીએ છીએ. અને બીજી તરફ જેની સાથે આપણને કોઈ જ લેવા દેવા ન હોય, નાવા નીચોવાનો પણ સંબંધ ન હોય, પણ એ સમૃદ્ધ હશે, એની સમૃદ્ધિ ને દ્રવ્યના પ્રતાપે આપણે તેમની સાથે પરાણે સંબંધ બાંધીએ અથવા તો રાખીએ છીએ. ને જરૂરિયાતમંદ પહેલો સગો પાડોશી હોય છે.
એને પડતો મૂકી સ્વાર્થાંધ સ્વાર્થાંધ બની પરાણે દ્રવ્યવાનના પડોશી બનવા પછાડા મારીએ છીએ. પણ ગરીબ, નિર્ધન, દરિદ્રી પડોશીને આકસ્મિક સંજોગોમાં જરૂર પડે લોકો ટપોટપ ગાયબ થવા માંડશે. મેં કહ્યું પ્રમાણે મિસ્ટર ઇન્ડિયા થવા માંડશે. ગરીબ પાસે તમામ આવડત, જ્ઞાન, સમજણ હોવા છતાં કેવળ નાશવંત ધન, વૈભવને કારણે તેની ઉપેક્ષા થશે, હળધૂત કરાશે અને તેના તરફ ધ્યાન અપાશે નહીં, એને તુચ્છ ગણાશે. તમે ઉઘાડા પગે ચાલવાની માનતા માનો, એના કરતાં જેની પાસે ચપ્પલ નથી એવા ધોમ ધકતા તાપમાં ઉઘાડે પગે ચાલતા કોક ગરીબને ચપ્પલ પહેરાવો. મેં પહેરાવ્યા છે. અને ભર ઉનાળે ધોમ ધપતા તાપમાં દુનિયાદારીથી અજાણ એવા અસ્થિર મગજના એક ભાઈને નવા નક્કોર ચપ્પલ તરત આપી દઈ હું પોતે ઉઘાડે પગે ઘરે આવ્યો છું. મારા વખાણ નથી કરતો, પણ કર્યું છે, અનુભવી છે. આવા ઘણા કિસ્સા છે. એમાંનો આ એક નાનકડો તમારી આગળ ખાલી પ્રેરણાને માટે, ઉત્તેજન માટે આપી રહ્યો છું કે લખી રહ્યો છું. હમણાં શિયાળામાં બહુ જ કડકડતી ઠંડી હતી અને બહાર અમારા ગેટની બહાર એક બહુ ગરીબ જુવાન ઘરબાર વગરનો અને કોઈ પણ જાતની ઓઢવાની વસ્તુ વગર થરથરતો હતો. હું પ્રેયર વોક માટે નીકળ્યો સવારે સાડા ચાર વાગે અને જોયું અને પરત આવીને તરત મારા ઘરમાંથી સારામાં સારી એક ગરમ વસ્તુ, ધાબળો લઈને પછી એને ઉઠાવ્યો. આ વખાણ નથી કરી રહ્યો, પણ આપણે આ જેટલું જોઈએ છે અને જેટલું આપણાથી કરી શકાય છે એટલું તો આપણે કરવું જોઈએ. આપણું આપી દઈએ કાં તો નવું લઈ દઈએ. ઉપવાસના નામે ઢોંગ કર્યા વગર કોક ભૂખ્યાને આપણા ભાગનું જમાડી દઈએ. જાહેરમાં દાન ધર્મ ન કરો અને કરવું જ જોઈએ, પણ ઢંઢેરો ના પીટાવો. સાથે કોક જરૂરિયાતમંદને દિલથી થાય એ મદદ કરજો, પણ પાછું એની એ મજબૂરીનો લાભ લઈ સસ્તી પ્રશંસા માટે મેળવવા માટે, સ્ટેટસ નામ મૂકવા માટે ફોટા વાયરલ ન કરવા. એ જરૂરિયાતમંદની જરૂરિયાત પૂરી થતાં તેના ચહેરા પર જે હાસ્ય આવશે, એના દિલમાંથી જે દુઆઓ અને આશીર્વાદ અને પ્રાર્થના નીકળશે, સાહેબ, એ તમને ન્યાલ કરી દેશે અને એમાં જ આપણો પ્રભુ રાજી છે. તમે ભલા સમરૂની બનો, શાસ્ત્રીઓ ફરોશીઓ જેવા ઢોંગી નહીં. વચન આ જ અધ્યાયમાં એકવીસમી કલમમાં બહુ સરસ વાત કરે છે. પોતાના પડોશીને તુચ્છ ગણનાર પાપ કરે છે, પણ ગરીબ પર દયા રાખનારને ધન્ય છે. હમણાં ભારે મોંઘવારીનો સમય છે, ચારે તરફ ભારે તારાજી છે. ગરીબ, મધ્યમ વર્ગ અને રોજનું રળી ખાનાર, એ જમીન પર રહેનારા, મજૂરી કરનારા, મહેનત કરનારા જરૂરિયાતમંદ લોકો ભારે મુશ્કેલીમાં છે, એ તકલીફમાં છે. તમારી આસપાસ બધે નહીં, શોધવા નહીં જાઓ, પણ જ્યાં જ્યાં તમારી મારી આપણી નજર પડે, કમસે કમ આપણાથી બને એટલી તો મદદ આપણે કરવી જ જોઈએ. એક છેલ્લું વચન મૂકીને બંધ કરીશ. આ જ અધ્યાયનું એકત્રીસમું વચન કે કલમ. ગરીબ પર જુલમ કરનાર પોતાના સર્જનહારની નિંદા કરે છે, પણ દરિદ્રી ઉપર દયા રાખનાર તેને માન આપે છે. કોને? ઈશ્વરને. પ્રભુ સમજવા સહાય કરો. આ નમીએ, પ્રાર્થના કરીએ. પ્રેમાળ પિતા, અમને એવા દ્રવ્યવાન બનાવો જે ગરીબ, નિર્ધન, દરિદ્રી, જરૂરિયાતમંદ વ્યક્તિના ખરા પડોશી અમે જેથી કરીને બની રહીએ. કૃપા કરીને અમારી સહાયને મદદ કરો અને અમારો આ દિશામાં ઉપયોગ કરો. પ્રભુ ઈસુના નામમાં આમેન. ધન્યવાદ.